Amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત પર હુમલાનો પ્રયાસ. મોડી રાત્રે કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતના કાફલા પર હુમલાનો પ્રયાસ. દુધાળા નજીક ત્રણ કાર લઈને પરત ફરતા પ્રતાપભાઈ દુધાતના કાર પર હુમલાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપભાઈ દુધાતની કાર પર હુમલાનો પ્રયાસ કર્યો. અજાણ્યા શખ્સોના હુમલો કરવાનું કારણ અકબંધ. પ્રતાપભાઈ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વેળાએ બની હતી ઘટના. પ્રતાપભાઈ દુધાતે હુમલો કયા કારણે કરાયો, કેમ કરાયો તે અંગે ખબર ન હોવાનું જણાવ્યું. અમરેલી એસપીને હુમલો કરવાની ઘટના અંગે જાણ કરી હતી. પ્રતાપભાઈ દુધાત આજે અમરેલી એસપીને આ હુમલાને લઈને જશે મળવા.
ભાઈ સાહેબ, અમે એવું નથી કર્યું.
તો કેવું કર્યું? આ ગામની અંદર કોઈ નીહરો મારીએ નાખું હો?
પ્રતાપભાઈ ગાડી.
કરો અહીંયા.